જય હિન્દ ફ્રેન્ડ્સ, હું છું kishan waghela. લીગલ ટોક્સમાં આપ સૌ કોઈનું સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ તો આઝાદીના આ અઠ્યોતેરમાં પર્વની આપ સૌ કોઈને હાર્દિક શુભેચ્છા. મિત્રો, અઠ્યોતેર વર્ષ થયા આપણો દેશ આઝાદ થયો એ અંગ્રેજોની ગુલામીમાંથી. આપણે અંગ્રેજોમાંથી તો આઝાદ થયા, પરંતુ શું અંગ્રેજી કલ્ચરમાંથી આઝાદ થયા? અંગ્રેજી ભાષામાંથી આપણે આઝાદ થયા? ભારતના ભ્રષ્ટાચારમાંથી આપણે આઝાદ થયા? ભારતમાં રહેલા ઉચ્ચ નીચના ભેદભાવમાંથી હું તમે આઝાદ થયા? આ એક મોટો પ્રશ્ન છે. ભારતના લડવૈયાઓ જે આ આઝાદી વખતે પોતાનું લોહી તેમાં રેડ્યું છે અને આપણને આઝાદી અપાવી છે, એ ભારતના સપૂતોએ આઝાદી વખતે ભારતની પરિકલ્પના કેવી કરી હતી એ સમજવાનો પ્રયાસ મારે ને તમારે કરવો જોઈએ. એ જો ભારતનું બંધારણ આપણે વાંચીએ તો આપણને ખબર પડે કે તેની પરિકલ્પના શું હતી. એક રાજા હોય અને તે પોતાના રાજ્યમાં જેવી રીતે સ્વતંત્ર રીતે હરીફરી શકે, તેમ ભારતનો નાનામાં નાનો માણસ, નાનામાં નાનો વ્યક્તિ એ સમગ્ર ભારતમાં પોતે સ્વતંત્ર રહી શકે તેવી પરિકલ્પનાથી આ ભારત બનાવવામાં આવેલું છે. તો મને ને તમને એવું નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક આમાં ઉણપ રહેલી છે, ક્યાંક ને ક્યાંક મધ્યમ વર્ગ, ક્યાંક ને ક્યાંક એ પીછડી જાતિના વર્ગો શોષાઈ રહ્યા છે? અને મને ને તમને આ ભારત જે મળ્યું છે, આપણી આગલી પેઢીને પણ આપણે આવું જ ભારત આપવા માગીએ છીએ? આ એક પ્રશ્ન છે અને આ ભારતને સુધારવું એ મારું ને તમારું બંનેનું કર્તવ્ય છે. તો આવો આજના આ અઠ્યોતેરમાં આઝાદી પર્વને આ સંકલ્પ સાથે ઉજવીએ અને આઝાદીના આ પર્વની આપ સૌ કોઈને ફરીથી એકવાર હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ.